Hello friends, rypy e learning હબમાં આપનું સ્વાગત છે. મિત્રો, હવે જી નીટના સ્પેશિયલ સેશનમાં આપણે પાર્ટ સિક્સમાં આવ્યા, છઠ્ઠા પાર્ટમાં આપણે આવ્યા. જોઈએ જરાક નવા નવા એમસીક્યુ સોલ્વ કરવા પ્રયત્ન કરીએ. પહેલો એમસીક્યુ છે મિત્રો, નિર્બળ બેઝ એઓએચ અને પ્રબળ બેઝ બીઓએચનું એચસીએલ વડે તટસ્થીકરણ કરતા તટસ્થીકરણ એન્થાલ્પીનું મૂલ્ય અનુક્રમે આનું છે માઇનસ બાર હજાર બસો પચાસ અને આનું મૂલ્ય છે માઇનસ તેર હજાર કિલો કેલરીમાં વેલ્યુ આપેલા છે. હવે શું કરવાનું છે આપણે કે એક મોલ એઓએચ કે જે નિર્બળ બેઝ છે અને એક મોલ બીઓએચ કે જે પ્રબળ બેઝ છે ધરાવતા મિશ્રણમાં, યાદ રાખજો, આના એક મોલ, આના એક મોલ, બંનેના એક એક મોલવાળા મિશ્રણમાં માત્ર એક મોલ એચસીએલ નાખવાનો છે, બે મોલ નહીં, એક મોલ જ નાખવાનો છે. તો એનું દ્રાવણ ઉમેરવામાં આવે તો એન્થાલ્પીનો ફેરફાર આપણને માઇનસ બાર હજાર પાંચસો કેલરી પ્રતિ મોલ આપેલો છે. તો એસિડ કેઓએચ અને બીઓએચમાં, અહીંયા કેઓએચ ન હોય મિત્રો, એઓએચ હોય, તો એઓએચ અને બીઓએચમાં કયા ગુણોત્તરમાં વહેંચાયો હશે? બરાબર, રકમને પહેલા શાંતિથી સમજીએ મિત્રો કે એઓએચ આપણે એસિડ છે, એનું તમે એચસીએલ વડે તટસ્થીકરણ કરો એટલે સ્વાભાવિક છે એમાંથી આપણને એક એસીએલ ક્ષાર મળશે વત્તા પાણી મળશે, બરાબર. અને આની ન્યુટ્રલાઇઝેશન એન્થાલ્પી એ આપણને રકમમાં આપી છે માઇનસ બાર હજાર બસો ને પચાસ, ઓકે, કેલરી પ્રતિ મોલ. એવી રીતે આ બીઓએચ છે એ પ્રબળ બેઝ છે, એની એચસીએલ સાથેની પ્રક્રિયાની તટસ્થીકરણ એન્થાલ્પીના વેલ્યુને પહેલા આપણે કયો બનશે? તો બીસીએલ ક્ષાર બનશે વત્તા એચ ટુ. અને આની તટસ્થીકરણ એન્થાલ્પીની વેલ્યુ મિત્રો આપણને આપી છે, કેટલી છે? માઇનસ તેર હજાર. ઓકે, હવે તમારે ધ્યાન શું રાખવાનું છે કે તમારે એઓએચ વત્તા બીઓએચ બંને લેવાના છે. એક મોલ આ પણ છે અને એક મોલ આ પણ છે, વત્તા એની હાથે એચસીએલ. પણ હવે આ બે સાથે એક જ મોલ એચસીએલ પ્રક્રિયા કરશે, એટલે પ્રક્રિયાથી બહુ સીધી વાત છે કે અમુક એસીએલ ક્ષાર બનશે, અમુક બીસીએલ ક્ષાર બનશે, અમુક એસીએલ બનશે, અમુક બીસીએલ બનશે, બરાબર. એસીએલ બીસીએલ ને વત્તા પાણી ઉત્પન્ન થશે. પણ આનો એક મોલ છે ને, એટલે એક મોલમાંથી કેટલો ભાગ એ એઓએચ સાથે પ્રક્રિયા કરવામાં અને એચસીએલ ના એક મોલમાંથી કેટલોક ભાગ આ બીઓએચ સાથે પ્રક્રિયા કરવામાં વપરાશે. અને આ પ્રક્રિયાની તટસ્થીકરણ એન્થાલ્પી મિત્રો જુઓ, એમાં આપણને વેલ્યુ આપેલી છે માઇનસ બાર હજાર પાંચસો. ઓકે, બધી કિલો કેલરી પ્રતિ મોલમાં છે એટલે એકમ નથી લખતો.
તો આમાંથી કેટલો ભાગ, આ એક મોલ એચસીએલ ના બે ભાગ પડી ગયા, એક ભાગ અમુક ભાગ એઓએચ સાથે, અમુક ભાગ બીઓએચ સાથે તટસ્થીકરણમાં વપરાયો છે. તો આપણે એ ફાઇન્ડ આઉટ કરવાનું છે કે કયા રેશિયામાં વપરાયો છે, બરાબર? ઓપ્શન તમે જોઈ શકો, બે જેમ એકના, બે જેમ ત્રણના, એક જેમ બેના કે એક પણ નહીં. ઓકે, તો આને કેમ કેલ્ક્યુલેટ કરશું? હવે આપણે માની લઈએ કે એઓએચ સાથે જે એચસીએલ ના મોલ તટસ્થીકરણમાં વપરાયા એ એક્સ છે, એટલે હું શું લખું છું કે એઓએચ સાથે જે વપરાયા જે છે એના એક્સ મોલ અને બીઓએચ સાથે જે વપરાયા છે, બરાબર છે, એના સ્વાભાવિક છે વન માઇનસ એક્સ મોલ થશે. તો મિત્રો, હવે આ જો રેશિયામાં વેચાતું હોય તો એનો એન્થાલ્પીનો ફેરફાર તો આપણને ઓલરેડી આપી દીધેલો છે અને એઓએચ ને બીઓએચની ઇન્ડિવિજ્યુઅલ એન્થાલ્પીના ફેરફાર પણ આપેલા છે, પ્રક્રિયા એન્થાલ્પીના અથવા તો તટસ્થીકરણ એન્થાલ્પીના. તો એઓએચ સાથે એક્સ મોલ છે, એટલે ધ્યાન આપજો, આપણે કેમ કરીશું મિત્રો? એઓએચ સાથેની તટસ્થીકરણ એન્થાલ્પી કેટલી છે? માઇનસ બાર હજાર બસો ને પચાસ ગુણ્યા એક્સ, એટલે આપણે એક્સ લખી નાખીએ ડાયરેક્ટ, આ એક્સ લખ્યો. ઓકે, બીઓએચ સાથે, તો બીઓએચ સાથે તટસ્થીકરણ એન્થાલ્પીની વેલ્યુ છે માઇનસ તેર હજાર, એટલે અહીંયા લખું છું વન માઇનસ એક્સ અને માઇનસ તેર હજાર ગુણાકારમાં છે, યાદ રાખજો મિત્રો, ગુણ્યા માઇનસ તેર હજાર, અને આ પ્રક્રિયાની કુલ એન્થાલ્પીનો ફેરફાર છે માઇનસ બાર હજાર પાંચસો. ઓકે, સાદુરૂપ આપું છું, માઇનસ અહીંયા આવી રીતના આ થશે, વત્તા અહીંયા માઇનસમાં આવશે મિત્રો, આ થશે માઇનસ તેર હજાર. ઓકે, અને આ માઇનસ માઇનસ પ્લસ એટલે થશે તેર હજાર એક્સ બરાબર માઇનસ બાર હજાર પાંચસો. આવું કંઈક કરવું પડશે. હવે ધ્યાનથી જુઓ, આ એક્સ જ છે, માઇનસ બાર હજાર બસો પચાસ છે ને અહીંયા આ તેર હજાર છે, એટલે આ થશે પ્લસ સાતસો ને પચાસ એક્સ. ઓકે, અને આ તેર હજારને હું જો પેલી બાજુ લઈ જાઉં તો સ્વાભાવિક છે આ માઇનસ તેર હજાર છે મિત્રો, આ માઇનસ તેર એટલે શું થશે? આ માઇનસ બાર હજાર પાંચસો વત્તા આ તેર હજાર. ઓકે, એટલે કેટલું આવ્યું જરાક ધ્યાનથી, સાતસો ને પચાસ એક્સ, બરાબર છે. અને આ જે બાદબાકી કરીએ ને એટલે એનો જવાબ આવશે પાંચસો, એટલે એક્સ બરાબર કેટલા આવશે? પાંચસોના છેદમાં સાડી સાતસો, એટલે આપણે એને કઈ રીતે બતાવી શકીએ? ટુ બાય થ્રી, બરાબર? એક્સ ટુ બાય થ્રી એટલે એઓએચ સાથે એક્સ જે છે, એક્સ એટલે આપણે વપરાયેલા એચસીએલ ના મોલનો ભાગ ગણેલો છે, એક મોલમાંથી કેટલા, તો એક્સ એટલે એઓએચ સાથે છે, તો અહીંયા જરાક જગ્યા છે તો અહીંયા મિત્રો બતાવી દઈએ. તો એઓએચ સાથે કેટલો ભાગ વપરાયો? એક્સ. એક્સ એટલે કેટલો છે? તો એક્સ એટલે ટુ બાય થ્રી, બરાબર છે. અને તો બીઓએચ સાથે કેટલો વપરાશે? તો બીઓએચ સાથે વન માઇનસ એક્સ છે એટલે one minus two by three એટલે કેટલો વપરાશે મિત્રો? તો અહીંયા three minus two by one એટલે ટૂંકમાં સાદી ભાષામાં વન બાય થ્રી થશે. તો રેશિયો શું આવ્યો? તો રેશિયો મિત્રો આનો આવ્યો એઓએચ અને બીઓએચ નો રેશિયો તમે જોઈ શકો બે જેમ ત્રણ અને એક જેમ ત્રણ, બે જેમ આવી રીતના થશે.
ઓકે, બે છેદમાં ત્રણ જેમ એક છેદમાં ત્રણ એટલે લખી શકીએ આપણે બે જેમ એક. બે જેમ એક કરીએ એટલે ઓપ્શન થશે મિત્રો એ, એટલે આનો જવાબ એ આવશે મિત્રો. બરાબર, બહુ મજાનો દાખલો છે, તટસ્થીકરણ એન્થાલ્પીના આધારે કંઈક નવીન પ્રકારનો દાખલો મિત્રો આપણે જોયો. આગળ વધીએ મિત્રો, નવો દાખલો આપણે કરવાનો છે, નવો એમસીક્યુ જોઈએ. નીચેના તટસ્થીકરણ પ્રક્રિયામાં એન્થાલ્પીની માત્રા શું હશે? એક પ્રક્રિયા આપી છે, શું છે? મેગ્નેશિયમનો ઓક્સાઇડ છે, સોલિડ છે, ટુ ટાઈમ એચસીએલ એક્વિયસ છે, એમજીસીએલ ટુ બનાવ્યો ક્ષાર અને એચ ટુ ઓ લિક્વિડ. બરાબર, તટસ્થીકરણની પ્રક્રિયા થઈ, એસિડ અને બે ક્ષાર અને પાણી મળેલા છે. બરાબર, હવે આમાં વેલ્યુ આપેલા છે સત્તાવન, સત્તાવનથી ઓછું, સત્તાવનથી વધુ, સત્તાવન કે પછી માઇનસ સત્તાવન. આ વસ્તુ જરાક સમજવા જેવી છે. અહીંયા આપણને જે આપેલો છે પ્રક્રિયા આ છે મિત્રો, મેગ્નેશિયમનો ઓક્સાઇડ છે. મેગ્નેશિયમ એટલે સ્વાભાવિક સમૂહ બેની ધાતુ થઈ, સમૂહ બેની ધાતુ થઈ એટલે સ્વભાવમાં એના ઓક્સાઇડ બેઝિક નેચરના હોય, બરાબર છે, સ્વભાવમાં એનો નેચર બેઝિક હોય. પણ અહીંયા એમજીઓ સોલિડ છે, આ એક્વિયસ છે અને એમાંથી એમજીસીએલ ટુ, આ સમીકરણ ઓલરેડી બેલેન્સ જ છે, એમાં આપણને કાંઈ વાંધો નથી, બરાબર. પણ તમે ધ્યાનથી સમજો કે એમજીઓ જે છે ને એ એક્વિયસ મીડિયમમાં, જલીય માધ્યમમાં તમને આ હાઇડ્રોક્સાઇડ આપશે, બરાબર. આ ઓક્સાઇડ છે એમજીઓ, એમાંથી હાઇડ્રોક્સાઇડ તમને મળશે એમજીઓએ ટ્વાઇસ, એ ટુ મોલ એચસીએલ સાથે એકચ્યુઅલમાં પ્રક્રિયા કરશે અને એમાંથી મને એમજીસીએલ ટુ વત્તા એકચ્યુઅલમાં ટુ ટાઈમ એચ ટુ ઓ મળશે, બરાબર છે. એમજીઓ સોલિડ છે, પણ તમે આ તો જલીય દ્રાવણ લો છો એટલે જલીય દ્રાવણમાં magnesium oxide will convert into magnesium hydroxide અને મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ જે છે ડાયપ્રોટિક છે, બરાબર છે. એટલે એમાં ટુ ટાઈમ ઓએચ આવ્યા અને આમાંથી ટુ ટાઈમ એચ પ્લસ આવ્યા અને અહીંયા બતાવ્યું છે તે પ્રમાણે ટુ ટાઈમ એચ ટુ ઓ મળ્યા. હવે એક મોલ એચ ટુ ઓ મળે ને મિત્રો, તો એની એન્થાલ્પીનો ફેરફાર સત્તાવન કિલો જૂલ હોય, તો સ્વાભાવિક છે બે મળે એટલે સત્તાવન ગુણ્યા આપણે કેટલા કરવા પડે? બે, અને સત્તાવન ગુણ્યા બે કરી એટલે એકસો ને ચૌદ થાય. તો અહીંયા આપણને જે વેલ્યુ આપેલા છે એબીસીડીના જે આપણને એમસીક્યુના વિકલ્પ આપેલા છે, તો એમાં આપણે કહી શકીએ કે ચોક્કસપણે અહીંયા બે મોલ પાણી ઉદ્ભવશે અને બે મોલ પાણી ઉદ્ભવશે તો એ જે એન્થાલ્પીનો ફેરફાર છે સત્તાવન પોઈન્ટ એક કરતા કેવો હશે મિત્રો? વધારે હશે. સત્તાવન પોઈન્ટ એક અથવા સત્તાવન કિલો જૂલ પ્રતિ મોલ કરતા વધારે હશે. એટલે ઓપ્શન કયો આવશે મિત્રો? આનો જવાબ આવશે બી. ઓકે, ચલો નેક્સ્ટ એમસીક્યુ ઉપર જઈએ. ત્યાર પછીનો એમસીક્યુ છે ફિફ્ટી થ્રી નંબરના એમસીક્યુ ઉપર આપણે આવ્યા મિત્રો. C two S six will give you two C વત્તા સિક્સ ટાઈમ એચ. શું છે? તો સી ટુ એસ સિક્સ છે. સી ટુ એસ સિક્સ એટલે કોણ થયો? તો સી ટુ એસ સિક્સ એટલે તમને સૂત્ર પરથી ખબર પડી જાય તો ઇથેન થયો, બરાબર. અને એનું અહીંયા શું કરેલું છે? પરમાણ્વીયકરણ, એટલે સ્વાભાવિક છે આવી રીતના એની અંદર છ હાઇડ્રોજન જોડાયેલા છે. ઇથેનની અંદર આવી રીતે છ હાઇડ્રોજન જોડાયેલા છે. એનું પરમાણ્વીયકરણ કરીએ એટલે ટુ કાર્બન અને સિક્સ ટાઈમ હાઇડ્રોજન મળે. હવે કરવાનું શું છે? ઉપરોક્ત પ્રક્રિયા માટે એન્થાલ્પીનો ફેરફાર એક્સ કિલો જૂલ છે.
એન્થાલ્પીનો ફેરફાર આપણને એક્સ કિલો જૂલ આપેલો છે, તો સીએચની બંધ વિયોજન એન્થાલ્પી શું થશે? સી ડેશ એચની બંધ વિયોજન એન્થાલ્પી. હવે સી ડેશ એચ બંધ કેટલા છે અહીંયા તમે જોઈ શકો, એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. તો છ સી ડેશ એચ બંધ છે વત્તા એક સી ડેશ સી બંધ છે, બરાબર. વિકલ્પને આપણે જોઈએ, આની એન્થાલ્પીનો ફેરફાર એ પરમાણુકરણ એન્થાલ્પી આપણને એક્સ કિલો જૂલ આપેલી છે અને ઓપ્શનમાં X by two, X by three અને એક્સ બાય સિક્સ છે. હવે ધ્યાન આપજો, અહીંયા આપણે એક સરખા પ્રકારના બધા બંધ હોય તો સ્વાભાવિક છે એક્સ બાય ટુ કે એક્સ બાય થ્રી કરી શકીએ. અહીંયા તમે જોઈ શકો છ સીએચ પ્રકારના બંધ છે અને એક સી ડેશ સી પ્રકારનો બંધ છે અને એની જે તટસ્થ એની જે પરમાણ્વીયકરણ એન્થાલ્પી છે એક્સ કિલો જૂલ આપેલી છે. તો સ્વાભાવિક છે આમાંથી એક પણ ઓપ્શન નહીં આવે. જો ત્રણે ત્રણ બંધ અથવા તો છ એ છ બંધ સરખા હોય ને તો તમારી પરમાણુકરણ એન્થાલ્પી ભાગ્યા ત્રણ કે છ એવું કરી શકાય. પણ તમે જોઈ શકો અહીંયા છ બંધ ને બીજું એક બંધ અલગ પ્રકારનો છે અને એની ટોટલ વેલ્યુ એક્સ છે, તો સ્વાભાવિક છે એ રીતે આપણને નહીં મળે. એટલે ન તો એ ઓપ્શન આવશે, ન તો બી આવશે, ન તો સી આવશે. આનો ઓપ્શનનો જવાબ આનો એટલે કે ત્રેપનમાં વિકલ્પનો જવાબ આવશે માહિતી અપૂર્ણ છે. માહિતી કેવી છે મિત્રો? અપૂર્ણ છે. આનો જવાબ ડી થશે, જવાબ ડી આવશે. ઓકે, નેક્સ્ટ એમસીક્યુ ઉપર જઈએ. અચળ દબાણે અને ટી કેલ્વિન તાપમાને ઇથેનોલની દહન એન્થાલ્પી માઇનસ ક્યુ જૂલ પ્રતિ મોલ છે. માઇનસ ક્યુ વેલ્યુ આપેલી છે. તો એ જ તાપમાને અને અચળ કદે, બરાબર, દહન ઉષ્મા કેટલી થશે? બહુ સિમ્પલ દાખલો કહી શકાય, કારણ કે અચળ દબાણે આપણને આપેલું છે. હવે તમને ખબર જ છે અચળ દબાણે ઉષ્માના ફેરફાર હોય તો અચળ દબાણે ઉષ્માના ફેરફાર ડેલ્ટા એચ, અને અચળ કદે કહીએ તો અચળ કદે ઉષ્માના ફેરફારને ડેલ્ટા you કહીએ, અને આ બે વચ્ચેનો સંબંધ એટલે ડેલ્ટા એચ બરાબર delta U plus delta N G R T. આ સંબંધથી આપણે ગણી શકવાના છે મિત્રો. ઓકે, ચલો, તો અહીંયા અચળ દબાણે ટી કેલ્વિન તાપમાને આપણને એન્થાલ્પીનો ફેરફાર માઇનસ ક્યુ છે, તો આ વેલ્યુ માઇનસ ક્યુ છે. ઓકે, અને આ ડેલ્ટા you કેટલો છે તે આપણે ફાઇન્ડ આઉટ કરવાનો છે. હવે આ ડેલ્ટા એનજી માટે પહેલા આપણે તો એ સ્વાભાવિક છે આ ઇથેનોલની દહન એન્થાલ્પીનું સમીકરણ સેટ કરવું પડે. ઇથેનોલ કહીએ એટલે C two H five O H જે લિક્વિડ ફોર્મમાં હશે મિત્રો, એનું દહન કરીએ એટલે ઓક્સિજન સાથેની પ્રક્રિયા થશે, કાર્બન ડાયોક્સાઇડ અને પાણી મળશે. ઓકે, અને અહીંયા કાર્બન ડાયોક્સાઇડ ગેસિયસ ફોર્મમાં અને પાણી લિક્વિડ ફોર્મમાં આપણે રાખવાનું છે. હવે આને બેલેન્સ કેમ કરીશું? કાર્બન બે છે એટલે બે કાર્બન અહીંયા કરી નાખીએ, હાઇડ્રોજન પાંચ ને એક છ છે એટલે ત્રણ હાઇડ્રોજન કરવા પડે. અહીંયા ઓક્સિજન ગણીએ તો બે દુ ચાર ને ત્રણ સાત છે, સાતમાંથી એક અહીંયા ગયો એટલે થ્રી ઓ ટુ કરીશું, બરાબર. ઓક્સિજન અહીંયા ગેસિયસ ફોર્મમાં એટલે ડેલ્ટા એનજી એ કેમ થશે? N P minus N R. ચલો, એનપી પ્રોડક્ટની સાઈડ ઉપર તમે જોઈ શકો બે જ મોલ છે, આ તો લિક્વિડના છે. એનઆર કહીએ રિએજન્ટની સાઈડ ઉપર ત્રણ છે, બરાબર? આ તો લિક્વિડ છે, અને બે માઇનસ ત્રણ કરી એટલે માઇનસ એક આવશે. તો શું થશે? ડેલ્ટા એચની કિંમત મારે માઇનસ ક્યુ મૂકવાની છે, બરાબર? ડેલ્ટા you અને ડેલ્ટા એનજી થશે માઇનસ વન, એટલે સ્વાભાવિક છે અહીંયા આપણે માઇનસ વન, ચલો માઇનસ વન લખી નાખીએ ઇન્ટુ આરટી, આવું આપણે શરૂઆતમાં બતાવીએ. અને એના ઉપરથી મારે તો ફાઇન્ડ આઉટ કરવાનું છે ડેલ્ટા you, તો ડેલ્ટા you બરાબર શું થશે? માઇનસ ક્યુ બરાબર પ્લસ આરટી અને માઇનસ. હવે આને જરાક આપણે સરખું લખીએ એટલે કેમ થશે મિત્રો? ડેલ્ટા you બરાબર આરટી માઇનસ ક્યુ. હવે આરટી માઇનસ ક્યુ કરીએ, ઓપ્શન જોઈએ તો અહીંયા પહેલા મારે ટી કેપિટલ કરવો જોઈએ મિત્રો, અહીંયા ભૂલ છે, ટી કેપિટલ એટલે આરટી માઇનસ ક્યુ, એટલે જવાબ કયો થશે? તેનો જવાબ આવશે એ, એટલે આ વિકલ્પ થશે એ. ઓકે, નેક્સ્ટ એમસીક્યુ ઉપર જઈએ. કયો એમસીક્યુ છે મિત્રો? ફિફ્ટી ફાઈવ, પંચાવન, બે પાંચડા પંચાવન વાળો એમસીક્યુ આવ્યો. ઓએફ ટુ બરાબર, ઓક્સિજન ડાયફ્લોરાઇડ કહીશું આને, જેનું વિઘટન કરીને ઓ ગેસ વત્તા ટુ ટાઈમ ફ્લોરિન આપણને મળે છે. અને એ આ જે છે એની વિઘટન અથવા તો પરમાણુ એન્થાલ્પીની વેલ્યુ આપણને આપી છે થ્રી સિક્સટી એટ. બહુ સિમ્પલ દાખલો છે. ઓએફ ટુ એટલે આમ થશે અને એની પરમાણુ એન્થાલ્પી કર્યું એટલે આમાંથી એક ઓ મળ્યો અને ટુ ટાઈમ એફ આપણને ગેસિયસ ફોર્મમાં મળ્યો. હવે શું કરવાનું છે? તો અહીંયા ઓએફ ની બંધ ઉર્જા કેટલી થશે? ઓએફ ની બંધ ઉર્જા તમે જોઈ શકો ઓએફ ટુ માં આવી રીતે ઓએફ ઓએફ વાળા બે બંધ છે, બરાબર છે? તો સ્વાભાવિક છે ઓ ડેશ એફ ની બંધ એન્થાલ્પી જો આપણે ગણવી હોય તો આની જે પરમાણુકરણ એન્થાલ્પી છે એક જ પ્રકારના બે બંધ તોડીએ છીએ એટલે ભાગ્યા બે કરી નાખો, જવાબ આવી જશે. એટલે કેટલા થવાના મિત્રો? આના ત્રણસો ના અડધા દોઢસો ને અડસઠ ના અડધા કેટલા કરીશું? ચોત્રીસ, એટલે એકસો ચોર્યાસી જવાબ આવો જોઈએ તો વન એટી ફોર બરાબર કિલો જૂલ જવાબ આવશે. વન એટી ફોર વાળો ઓપ્શન કયો લઈશું મિત્રો? એ. તો આનો જવાબ થશે એ. ઓકે, સમજાયું? બહુ સિમ્પલ હતું. ઓએફ ટુ માંથી આ રીતે કરીએ તો પરમાણુ એન્થાલ્પી આપી હતી અને અહીંયા આપણે શું શોધવાની હતી? બંધ વિયોજન એન્થાલ્પી. એક જ પ્રકારના બે બંધ તોડતા હતા એટલે સ્વાભાવિક છે જે પરમાણુ એન્થાલ્પી આવી ભાગ્યા બે કરી નાખે એટલે જવાબ આપણને સરળતાથી મળી જાય. આગળ વધીએ મિત્રો નેક્સ્ટ એમસીક્યુ ઉપર. શું છે? ટુ પીબી સોલિડ એટલે લેડ છે, ઓક્સિજન સાથે પ્રક્રિયા કરીને લેડનો ઓક્સાઇડ બનેલો છે. એ પ્રક્રિયા દરમિયાન થતો એન્થાલ્પીનો ફેરફાર four thirty eight kilo joule છે, ચારસો આડત્રીસ છે. હવે જુઓ બાવીસ પોઈન્ટ ત્રણ ગ્રામ લેડ ઓક્સાઇડનું નિર્માણ પામે તો પ્રક્રિયા ઉષ્મા કેટલી થશે? પ્રક્રિયા ઉષ્મા એટલે પ્રક્રિયા એન્થાલ્પી ગણવાની છે. આપણને લેડનો આણ્વીય દળ બસો સાત અને ઓક્સિજનનો આણ્વીય દળ સોળ એ પણ આપેલો છે, બરાબર? પહેલા તો પ્રક્રિયા બરાબર જુઓ, સમીકરણ બરાબર જુઓ તો આપણને સમીકરણમાં ટુ પીબી વત્તા O two will give you two P B O. તો તમારું ધ્યાન અહીંયા જવું જોઈએ મિત્રો, અહીંયા બે મોલ. પહેલા તો એક વસ્તુ છે કે અહીંયા લેડ ઓક્સાઇડ બનાવ્યો છે, તત્વોમાંથી બનાવ્યો છે એટલે સ્વાભાવિક છે એની સર્જન એન્થાલ્પી જ થઈ. પણ સર્જન એન્થાલ્પીમાં અહીંયા ફોર થર્ટી એટ છે આ પ્રક્રિયા માટે, બરાબર. હવે સૌથી સાદી વાત કરીએ, બે મોલ માટે બે મોલ પીબીઓ જો ઉત્પન્ન થતા હોય તો ફોર થર્ટી એટ હોય, તો સ્વાભાવિક છે એક મોલ માટે કેટલું હોય? તો એક મોલ પીબીઓ માટે four thirty eight by two કરીએ એટલે સ્વાભાવિક છે જવાબ થશે બસો ને ઓગણીસ. તો આ ક્લિયર થઈ ગયું કે આ ફોર્મેશન એન્થાલ્પી કોની? પીબીઓ, બરાબર છે, સોલિડ, એની ફોર્મેશન એન્થાલ્પીની વેલ્યુ બસો ને ઓગણીસ, બરાબર છે. શેમાં આંકડો છે મિત્રો? કિલો જૂલમાં. તો બસો ઓગણીસ કિલો જૂલ પ્રતિ મોલ આટલો આંકડો આપણને મળશે. ઓકે, હવે અહીંયા આપણને એમ નથી કીધું કે એક મોલ માટે, એને એમ કીધેલું છે કે ભાઈ બાવીસ પોઈન્ટ ત્રણ ગ્રામ લેડ ઓક્સાઇડ બનતો હોય, કેટલો? બાવીસ પોઈન્ટ ત્રણ ગ્રામ જો લેડ ઓક્સાઇડ બનતો હોય તો કેટલી ઉષ્માની જરૂર પડશે? તો એની માટે મારે એનો અણુભારની જરૂર પડશે. તો અણુભાર પહેલા મેળવી લઉં. તો પીબીઓ, પીબીઓ નો આણ્વીય દળ આપણે ગણીએ તો આણ્વીય દળ એટલે સ્વાભાવિક છે પીબી નું આણ્વીય દળ બસો ને સાત વત્તા ઓક્સિજનનું આણ્વીય દળ સોળ, બસો સાત અને સોળ કરીએ મિત્રો એટલે કેટલા થવાના? બસો ને ત્રેવીસ જ થશે. ઓકે, આ બસો ને ત્રેવીસ ગ્રામ પ્રતિ મોલ. આ તો દાખલો બહુ સહેલો થઈ ગયો, કારણ કે બસો ત્રેવીસ ને બાવીસ પોઈન્ટ ત્રણ એટલે આપણે છેદ ઉડાડવામાં સહેલું પડશે. કેમ કરીશું? તો પદ મૂકું છું અહીંયા આપણે બસો ઓગણીસ જે મેળવ્યા છે કિલો જૂલ પ્રતિ મોલ છે, એટલે એક મોલ એટલે બસો ને ત્રેવીસ ગ્રામ. તો બસો ને ત્રેવીસ ગ્રામ પીબીઓ માટે અથવા ઉત્પન્ન થાય, સર્જન થાય, મળે, પ્રાપ્ત થાય તો આપણને કેટલી? બસો ને ઓગણીસ ઉર્જા અથવા કિલોજૂલ આટલી જોઈએ. તો અહીંયા બસો ને ત્રેવીસ ગ્રામને બદલે આપણે કેટલો બનાવવાનો છે મિત્રો? માત્ર બાવીસ પોઈન્ટ ત્રણ ગ્રામ. એટલે આપણે અહીંયાથી અહીંયા દસ વડે ભાગ્યું તો આને પણ દસ વડે ભાગવું જોઈએ, એટલે એકવીસ પોઈન્ટ નવ જવાબ આવવો જોઈએ. એટલે અહીંયા બાવીસ પોઈન્ટ ત્રણ ગ્રામ લેડ ઓક્સાઇડ સોલિડ સ્વરૂપમાં મેળવવા માટે કેટલી પ્રક્રિયા એન્થાલ્પી થશે? Twenty one point nine. તો ટ્વેન્ટી વન પોઈન્ટ નાઇન એટલે ઓપ્શન કયો થયો મિત્રો? સી ઓપ્શન થયો. જવાબ એનો આપણને સી મળશે. ઓકે, છપ્પન પછી કયા એમસીક્યુ ઉપર જઈએ? સત્તાવન એમસીક્યુ ઉપર, બરાબર. ફિફ્ટી સેવનમાં એમસીક્યુમાં શું છે? જો formation enthalpy C two H four એટલે થયો ઇથિન અને formation enthalpy of C two H six એટલે થયો ઇથેન, બરાબર. એમના અનુક્રમે વેલ્યુ, એટલે આની વેલ્યુ એક્સ વન છે, આની વેલ્યુ એક્સ ટુ છે, બરાબર, કિલો કેલરી પ્રતિ મોલમાં આપેલા છે. તો સી ટુ એચ ફોરની હાઇડ્રોજનીકરણ એન્થાલ્પી ગણો. આ તો બહુ સિમ્પલ થયું. કેમ? કારણ કે તમે લોકો જાણતા હશો સી ટુ એચ ફોર કે જેની અંદર C double bond C, hydrogen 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 આવી રીતના આમ છે, અને એને એચ ટુ આપીએ એટલે એમાંથી સી ટુ એચ સિક્સ મળે. ઓકે, એટલે વત્તા હાઇડ્રોજન કરીએ, ડબલ બોન્ડનો પાઈબંધ તૂટી જાય અને પાઈબંધ તૂટીને હાઇડ્રોજનનું અણુ ઉમેરાય, તો આ પ્રક્રિયા હાઇડ્રોજનેશનની જ પ્રક્રિયા થઈ. આ પ્રક્રિયા થઈ. હવે આની એન્થાલ્પીનો ફેરફાર આપણને આની સર્જન એન્થાલ્પી એક્સ વન આપી છે, આની સર્જન એન્થાલ્પી એક્સ ટુ આપી છે, તો બહુ સીધી વાત છે. એના આ પ્રક્રિયા હાઇડ્રોજની, આ પ્રક્રિયા હાઇડ્રોજનેશનની પ્રક્રિયા થઈ મિત્રો. અને હાઇડ્રોજનેશનની પ્રક્રિયા થઈ એટલે એ પ્રક્રિયાનો એન્થાલ્પીનો ફેરફાર મને ગણવાનો કીધો છે, તો એ રિએક્શન એન્થાલ્પી પરથી જ મને મળી જશે જે હાઇડ્રોજન એન્થાલ્પી થવાની છે. અને અહીંયા પ્રક્રિયક માઇનસ નિપજ કરું, સોરી નિપજ માઇનસ પ્રક્રિયક કરું એટલે X two minus X one ને X two minus X one, એટલે જવાબ કયો આવશે મિત્રો? આનો જવાબ સી આવશે.
ઓકે, જવાબ સી. બહુ સિમ્પલ દાખલો થયો, બરાબર? આ બેઉના આપણને વેલ્યુ આપેલા હતા અને હાઇડ્રોજનીકરણ પ્રક્રિયાને ઉષ્મા શોધવાની હતી, તો આ હાઇડ્રોજનીકરણ પ્રક્રિયા થઈ અને એન્થાલ્પીનો ફેરફાર નિપજ માઇનસ પ્રક્રિયક કર્યો, X two minus X one કર્યો અને એ જ ઓપ્શનમાં આપણને આપેલું છે, એટલે આનો જવાબ કયો થશે મિત્રો? સી જવાબ થશે. નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. ત્યાર પછીનો ફિફ્ટી એટ નંબરનો એમસીક્યુ સ્વયંસ્ફુરિત પ્રક્રિયા છે. સ્વયંસ્ફુરિત સ્પોન્ટેનિયસ પ્રક્રિયા, આપમેળે થતી પ્રક્રિયા છે. કઈ પ્રક્રિયા છે મિત્રો? Three time X two will give you two time X, બરાબર? Three time X two gaseous will give you two time X three gaseous. આ પ્રક્રિયા આપણને આપી છે. માટે ડેલ્ટા એચ, ડેલ્ટા એસ અને ડેલ્ટા જી, બરાબર? We have to find out delta H, delta S અને ડેલ્ટા જી ના વેલ્યુ આપણે કહેવાના છે. તમે વિકલ્પ જોઈ શકો, પોઝિટિવ નેગેટિવ એવું જ આપેલું છે. પહેલી વાત તો બહુ ક્લિયર છે, દીવા જેવી સ્પષ્ટ વાત છે મિત્રો, એકદમ સ્પષ્ટ વાત કે સ્વયંસ્ફુરિત પ્રક્રિયા હોય તો સ્વયંસ્ફુરિત પ્રક્રિયા માટે ડેલ્ટા જીની વેલ્યુ ઓલવેઝ નેગેટિવ જ આવે. એટલે કે આપમેળે થતી પ્રક્રિયા માટે ડેલ્ટા જીની વેલ્યુ નેગેટિવ જ મળશે, એ તો શ્યોર અને પાક્કું છે. હવે મારે વાત કરવી છે ડેલ્ટા એસની, બરાબર? ડેલ્ટા એસમાં તમે જોઈ શકો અહીંયા વાયુ સ્વરૂપના ત્રણ મોલ છે, અહીંયા વાયુ સ્વરૂપના બે મોલ છે. ત્રણમાંથી બે મોલ થાય એટલે વાયુ સ્વરૂપના મોલ ઘટ્યા, વાયુ સ્વરૂપના મોલ ઘટ્યા મિત્રો, એટલે સ્વાભાવિક છે અવ્યવસ્થા ઘટશે એટલે આની વેલ્યુ નેગેટિવ આવશે. ઓકે, એટલે ડેલ્ટા જી નેગેટિવ પાકો છે, ડેલ્ટા એસ નેગેટિવ પાકો છે. હવે ડેલ્ટા એચની વેલ્યુ આપણે કેમ ડિસાઇડ કરશું? તો આપણી પાસે સૂત્ર છે ડેલ્ટા જી બરાબર શું સૂત્ર છે? Delta H minus T delta S. Okay, આ તમારે નેગેટિવ લાવવાનું છે, કારણ કે આપણને ખબર છે નેગેટિવ જ આવશે, એટલે આ આપણે નેગેટિવ લાવવાનું છે, બરાબર? અહીંયા માઇનસ ટી, ટી તો પોઝિટિવ જ આવે, ડેલ્ટા એસની વેલ્યુ બી નેગેટિવ છે, બરાબર? હવે આ નેગેટિવ લાવવાનું છે, આ નેગેટિવ નેગેટિવ તો અહીંયા તો મિત્રો પોઝિટિવ થઈ જશે, તો અહીંયા તમારે ડેલ્ટા એચ મસ્ટ બી એટલો નેગેટિવ હોવો જોઈએ, હાઈલી નેગેટિવ હોવો જોઈએ કે જેની વેલ્યુ આ ટી ડેલ્ટા એસ કરતાં પણ આ ડેલ્ટા એચની વેલ્યુ વધારે હોવી જોઈએ અને નેગેટિવ હોવી જોઈએ, તો જ આનો જવાબ ડેલ્ટા જીનો જવાબ નેગેટિવ આવશે. ઓકે, એટલે ફાઇનલ શું કર્યું આપણે? તો ફાઇનલ એ કર્યું કે ડેલ્ટા એચની વેલ્યુ પણ નેગેટિવ જ આવશે. આ તો ત્રણે ત્રણની નેગેટિવ વેલ્યુ આવી, ડેલ્ટા જીની નેગેટિવ છે કારણ કે પ્રક્રિયા આપમેળે થાય છે, બરાબર? વાયુ સ્વરૂપના મોલ ઘટે છે, અવ્યવસ્થા ઘટે છે, એટલે એન્ટ્રોપીનો ફેરફાર બી નેગેટિવ થયો. અને અહીંયા આપણે જે સમજ મેળવી કે ડેલ્ટા જીની વેલ્યુ નેગેટિવ લાવવા માટે શું કરવું પડશે મિત્રો? ડેલ્ટા જીની વેલ્યુ નેગેટિવ લાવવા માટે તમારે અહીંયા ટી ડેલ્ટા એસ કરતા ડેલ્ટા એચ વધારે રાખવો પડશે. ટી ડેલ્ટા એસ તો ધન છે, આ તમારે નેગેટિવ રાખવું પડશે અને હાઈલી નેગેટિવ રાખવું પડશે, એટલે ત્રણે ત્રણના વેલ્યુ પ્રમાણમાં નેગેટિવ જ આવશે. એટલે જવાબ કયો આવશે મિત્રો? ડી જવાબ આવશે. આનો જવાબ થશે ડી. ઓકે, ફિફ્ટી એટ પછી મિત્રો આગળના એમસીક્યુ પર જઈએ છે. નવ, અહીંયા ફિફ્ટી નાઇન નંબરનો એમસીક્યુ શું છે? ફિફ્ટી નાઇન નંબરના એમસીક્યુમાં જો બેન્ઝીન માટે ડેલ્ટા એચ ગલન, બરાબર, એટલે કે એની ગલન એન્થાલ્પીની વેલ્યુ આપી છે nine point nine five kilojoule પ્રતિ મોલ.
બરાબર? અને એ જ ગલનની પ્રક્રિયા માટે જુઓ, એન્ટ્રોપીનો ફેરફાર પણ આપેલો છે. ડેલ્ટા એસ ગલનની વેલ્યુ આપણને કેટલી આપી છે? થર્ટી ફાઈવ પોઈન્ટ સેવન, બરાબર? જૂલ, પછી અહીંયા કેલ્વિન મોલ ઇનવર્સ છે. તમારું ધ્યાન આ વાત ઉપર જવું જોઈએ કે અહીંયા કિલો જૂલ છે અને અહીંયા જૂલ છે, બરાબર? You have to be careful, તમારે ધ્યાન રાખવું જ પડશે. આવા દાખલાઓમાં એક જૂલ ને કિલો જૂલ આપે તો ત્યાં તો તમારે બેઉને જૂલમાં કન્વર્ટ કરવા પડશે, ક્યાં તો તમારે બેઉને કિલો જૂલમાં કન્વર્ટ કરવા પડશે. તો કરવાનું શું છે? આ વેલ્યુ આપેલા છે, હોય તો અહીંયા બેન્ઝીન જ જબલાનો આવે નું ગલન બિંદુ જણાવો. એનું ગલન બિંદુ આપણે શોધવાનું છે. ગલન બિંદુ કહીએ એટલે આપણે એનું મેલ્ટિંગ પોઈન્ટ શોધવાનું છે, બરાબર? પ્રક્રિયા તો બહુ સાદી છે. સી સિક્સ એચ સિક્સ છે, સ્વાભાવિક છે, એને આપણે સોલિડ માનવું પડશે. શિયાળામાં એમ બી સોલિડ બની શકે. અને સી સિક્સ એચ સિક્સ એને શેમાં કન્વર્ટ કરવાનો છે મિત્રો? આપણે લિક્વિડમાં. એટલે આ પ્રક્રિયા થઈ ગલનની. હવે ગલનની પ્રક્રિયા જે છે એ જે તાપમાને થાય તેનું ગલન બિંદુ થાય, અને આપણને એના સ્વાભાવિક છે એન્ટ્રોપી ફેરફાર માટેનું સૂત્ર આપણને ખબર છે, ડેલ્ટા એચ ગલન છેદમાં ટી. તો આ જે ટેમ્પરેચર હોય ને મિત્રો, એનું મેલ્ટિંગ પોઈન્ટ જ હોય, કારણ કે મેલ્ટિંગ પોઈન્ટ ઉપર જ ગલનની પ્રક્રિયા થતી હોય. તો તમારે જે ગલન બિંદુ શોધવાનું છે એટલે એકચ્યુઅલી તમારે આનો ટી શોધવાનો છે. તો ટી શોધવા માટે તમારે શું કરવું પડશે? ડેલ્ટા એચ ગલન અને છેદમાં ડેલ્ટા એસ ગલન, તમારે આ કરવું પડશે. ચલો, ડેલ્ટા એચ ગલન એની વેલ્યુ છે નાઇન પોઈન્ટ નાઇન ફાઇવ, પણ કિલો જૂલમાં છે એટલે એના ગુણ્યા હું હજાર પહેલેથી કરી નાખું છું. અને ડેલ્ટા એસ ગલનની વેલ્યુ છે thirty five point seven, thirty five point seven value છે, બરાબર? અને જે કંઈ ગુણાકાર અને પછી ભાગાકાર થતા હોય એ આપણે કરી નાખીએ, હિસાબ લઈ લઈએ. એટલે આનો જવાબ યાદ રાખજો મિત્રો, two seventy eight point seven, અને ફાઇનલી આ જવાબ કેલ્વિનમાં આવશે, બરાબર છે? કારણ કે સ્વાભાવિક છે, અહીંયા તાપમાન લઈએ નિરપેક્ષ તાપમાન જ હોય છે. Two seventy eight point seven. અને ધ્યાન રાખવું પડે મિત્રો, અહીંયા ટુ સેવન્ટી એટ સેલ્સિયસમાં જ આપેલા છે. પહેલો જ ઓપ્શન મૂકેલો છે જે આપણને અટવાવા માટે જ મૂકેલો છે, એટલે આ ઓપ્શનને સેટ નહીં કરીએ, સિલેક્ટ નહીં કરીએ, સેટ નહીં કરીએ. આનો two seventy eight point seven પણ શેમાં લેવાના છે મિત્રો? કેલ્વિનમાં, બરાબર છે? એટલે ઉતાવળે આંબા નથી પકાવવાના, શાંતિથી કામ કરવાનું છે. આગળ વધીએ. હવે છે છ મોલ આદર્શ વાયુ માટે, બરાબર? છ મોલ આદર્શ વાયુ માટે શું આપવાનું છે, શું કરવાનું છે? તો સીપીસીવી નો ફેરફાર આપેલો છે. આપણે જાણીએ છીએ કે સીપી માઇનસ સીવી બરાબર આર, પણ આ તો તમે એક મોલ માટેનું સૂત્ર છે, અને અહીંયા સીપી માઇનસ સીવી બરાબર એનઆર, તો આ તમારા એન મોલ માટેનું સૂત્ર છે. તો છ મોલ માટેનું શું થશે? એન બરાબર કેટલા મૂકવાના થશે? છ. એન બરાબર છ મૂકીએ એટલે સીપી માઇનસ સીવી બરાબર સિક્સ આર. તો જવાબ તમારો થશે મિત્રો સી. ઓકે મિત્રો, તો અહીંયા આપણે પાર્ટ સિક્સ ના એમસીક્યુ ને સોલ્વ કર્યા. હવે મળીએ નેક્સ્ટ પાર્ટમાં મિત્રો.